શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DAPampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ પ્રકરણ નંબર 10 ધોરણ 12 અને પ્રકરણનું નામ છે વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષના સંદર્ભની અંદર. મિત્રો, ઘણી બધી પરિપ્રેક્ષના સંદર્ભની અંદર જે સમસ્યાઓ હતી ભૌગોલિક, એ સમસ્યાઓના પ્રદૂષણ અંગેની આપણે ચર્ચાઓ થઈ. ચારે ચાર પ્રકાર પ્રદૂષણ, એની અસરો અને એના નિવારવાના ઉપાય અંગે વાત થઈ. હવે આજે આપણે જે જોવાનું છે એ છે ગરીબી. ગરીબીની વાત આવે ભારત દેશની અંદર અને વિશ્વ આખાની અંદર જ્યારે વાત આવે મિત્રો, ત્યારે વિકાસના તમામ ફળો છે એને નાબૂદ કરે છે એ છે ગરીબી. આજે વિશ્વની ત્રીજા ભાગની વસ્તી મિત્રો આ સમસ્યાનો સામનો કરી રહી છે. માત્ર ભારત દેશ જ નહીં, પણ ભારત દેશ તો તેમાં અગ્રસ્થાને છે. ભારત દેશની અંદર ગરીબી મોટામાં મોટી સમસ્યા છે અને તમામ સમસ્યાનું ભારત દેશની અંદર જો કોઈ પાયાનું મૂળ જે રહેલું હોય એ છે વસ્તી વધારો. વસ્તી વધારો છે તો ગરીબી છે. અને ગરીબીની વ્યાખ્યાઓ આપવી એ ઠેક ઠેકાણે પ્રદેશ અનુસાર, વિસ્તારો અનુસાર ગરીબીની વ્યાખ્યાઓ બદલાતી રહે છે. પરંતુ સામાન્ય અર્થની અંદર આપણે જો ગરીબીની વ્યાખ્યા આપી હોય તો કહી શકાય કે જે લોકોને રોજનું બે ટંકનું ભોજન પણ પેટભર નથી મળતું એવા લોકો જે સામનો કરી રહ્યા છે તેને આપણે ગરીબી તરીકે ઓળખીએ છીએ અને એને આપણે કહીએ છીએ બેલો પ્રોપર્ટી લાઇન, એટલે કે બીપીએલ તરીકે તેને ઓળખવામાં આવે છે, જે બેલો પ્રોપર્ટી લાઇન એવા શબ્દથી તેને ઓળખે છે. તો ગરીબી એટલે શું, ગરીબીની સમસ્યાઓ કઈ છે અને ગરીબીના ઉપાયો શું, ગરીબી નાબૂદ કઈ રીતે થઈ શકે, એના માટે શું ઉપાયો કરી શકાય એ અંગેની આપણે ચર્ચા કરીએ. તો આવો આપણે વાત કરીએ ગરીબી. ગરીબી એ વિકાસશીલ દેશોની મુખ્ય સમસ્યા છે. અહીં વાત કરી છે વિદ્યાર્થીઓ વિકાસશીલ દેશોની. વિકસિત દેશોમાં ગરીબીનું પ્રમાણ બહુ ઓછું, કારણ કે તો જ એ લોકો વિકસિત બન્યા છે અને જ્યાં સુધી ગરીબી દૂર નહીં થાય ત્યાં સુધી કોઈ પણ વિકાસશીલ દેશ વિકસિત દેશ બનવાનો નથી. આ વસ્તુ યાદ રાખજો. આપણે ઘણી બધી પંચવર્ષીય યોજનાઓ આઝાદી મળ્યા પછી ઘણી બધી પંચવર્ષીય યોજનાઓ આવી અને પંચવર્ષીય યોજનાના અમલની અંદર આપણે કેટલું બધી બાબતોની ચર્ચાઓ કરી કે ભાઈ ગરીબી હટાવો માટેના ઇન્દિરા ગાંધી વખતે ગરીબી હટાવો નારો આપ્યો હતો. ઇન્દિરા ગાંધી જ્યારે ભારત દેશના વડાપ્રધાન હતા ત્યારે એક નારો આપ્યો હતો, ગરીબી હટાવો, અને એ પંચવર્ષીય યોજનાઓની અંદરથી જ આ વસ્તુ અપનાવતા આવ્યા. પણ આજ દી સુધી મિત્રો 2020ની અંદર પણ એ ગરીબી હટી નથી. આજે આપણે જોઈએ છીએ કે 26% કરતાં વધારે લોકો બેલો પ્રોપર્ટી લાઇનની અંદર જીવી રહ્યા છે, બીપીએલમાં.
આજે ભારત દેશની અંદર તમે વિચાર કરો કે 26% લોકો બીપીએલ ધારકો હોય તો તમે દેશની પરિસ્થિતિ શું છે એ સમજી શકો છો. બેલો પ્રોપર્ટી લાઇન જે છે, ગરીબી રેખા છે, એની નીચે જીવન જીવી રહ્યા છે એવા 26% લોકો. આપણે 130 કરોડની વસ્તી, આ 26% લોકો હોય તો ભારત દેશની અંદર ગરીબીનું પ્રમાણ કેટલું થયું તમે વિચાર તો કરો. આ વસ્તુ છે તો એ નાબૂદ કરવાના પ્રયાસ કર્યા છે. વિકાસશીલ દેશો એની અંદર સતત ચિંતિત છે અને એ નાબૂદ થશે તો જ વિકાસશીલ દેશો છે વિકસિત બનવાના છે. બરોબર. આગળ, વિશ્વની ત્રીજા ભાગની વસ્તી આ સમસ્યાનો સામનો કરી રહી છે. આજે વિશ્વની ત્રીજા ભાગની વસ્તી આ સમસ્યાનો સામનો કરી રહી છે, એનાથી એ પીડાય છે. એટલા માટે પીડાય છે કે એના કેટલા બધા ઉપાયો વિકાસના ફળોને ગરીબી છે ઝૂંટવી લખાય છે. વસ્તી છે વિકાસના ફળોને ખાય છે, વિકાસના ફળોને વસ્તી ખાય, વસ્તી વધે છે તો ગરીબી વધે. અને એ એટલા રોજગારી ક્ષેત્રો છે આપણે ભારત દેશની અંદર આપણે ઊભા કરી શકતા નથી, એ આપણી મર્યાદા છે, આપણે જાણીએ છીએ. તો એના માટે શું કરવું કે પહેલી બાબત છે, એના ઉપાયોની અંદર આપણે જોઈશું ત્યારે સમજાવીશું કે વસ્તી ઉપર કંટ્રોલ કરવો વગેરે કોઈ પણ બાબત છે એ વિશે વાત કરીશું. બીજું કે ભારતમાં અગ્રસ્થાને છે ગરીબી અને ગરીબીની તમામ હકારાત્મક અસરો ઉપર અસર કરે છે. જે તમામ હકારાત્મક અસરો છે એને નાબૂદ કરી નાખે છે ગરીબી. આપણી ઘણી બધી સારી સારી અસરો છે, હકારાત્મક અસરો ઘણી બધી. ભારત દેશ એ ભૌગોલિક ક્ષેત્રની અંદર આગવું સ્થાન ધરાવે છે, પણ વસ્તી જ એટલી છે કે વિકાસના અંતરાયોને ખાઈ જાય છે. બરોબર, એટલે હકારાત્મક અસરોને નાબૂદ કરી નાખે છે. ગરીબીની કોઈ ચોક્કસ વ્યાખ્યા આપવી એ કઠિન છે, પરંતુ એ કેટલીક વ્યાખ્યા આપવાનો પ્રયાસ કર્યો છે. એમાં થોડીક આપણે જોઈએ કે ગરીબી એટલે શું? કે સમાજનો એક વર્ગ, સમાજનો કોઈ પણ એક વર્ગ એ પોતાની આવશ્યક જરૂરિયાતો, આવશ્યક જરૂરિયાતો શું? રોટી, કપડાં અને મકાન. એ આવશ્યક જરૂરિયાતો પણ ન સંતોષી શકતો હોય તેને ગરીબી રેખાથી નીચે જ ગણવામાં આવે છે. આને આપણે બેલો પ્રોપર્ટી લાઇનથી ગરીબી. આ બીપીએલ એટલે શું? કે જે વ્યક્તિ કોઈ પણ પોતે અને પોતાના પરિવારની આવશ્યક જરૂરિયાતો જે છે એ મુખ્ય આવશ્યક જરૂરિયાતો સંતોષી શકવામાં નિષ્ફળ જતો હોય તો ત્યારે તેને આપણે ગરીબી તરીકે ઓળખવામાં આવે છે. અર્થશાસ્ત્રી પીગુના મતે આપણે જોઈએ તો કોઈ પણ વ્યક્તિની જે રોજિંદી જરૂરિયાતો છે, બે ટંકનું પેટભર ભોજન નથી મળતું એવા લોકોને આપણે ગરીબી રેખા નીચે જીવી રહ્યા છે એવા વ્યક્તિ તરીકે એને ઓળખીએ છીએ. તો આ વાત થઈ ગરીબી. બીજું, વિશ્વ બેંક અને સંયુક્ત રાષ્ટ્ર સંઘ, આ બે વ્યાખ્યા આપી. વિશ્વ બેંક અને સંયુક્ત રાષ્ટ્ર સંઘે ઠરાવ્યા અનુસાર રોજના એક અમેરિકન ડોલર જેટલો, એક અમેરિકન ડોલર એટલે અમેરિકન ડોલરની અત્યારે તમે સમજી લો કે તમે એના 68 રૂપિયા કે 73 રૂપિયા, 68થી લઈને 72 73 રૂપિયાની અંદર અમેરિકન ડોલર અને ભારતીય રૂપિયો આ રીતે આગળ પાછળ છે એનું એ ચાલતું હોય છે. એટલે રોજના સંયુક્ત રાષ્ટ્રના ઠરાવ્યા અનુસાર અને વિશ્વ બેંકના ઠરાવ્યા અનુસાર કે કોઈ પણ વ્યક્તિએ રોજનું એક અમેરિકન ડોલરથી ઓછું ખર્ચ કરનાર વ્યક્તિ ગરીબી રેખા નીચે જીવે છે. આને આપણે ગરીબી રેખા નીચે તરીકે ગણવામાં આવે. કોઈ વ્યક્તિ છે રોજના 1 અમેરિકન ડોલર જેટલો ખર્ચ ન કરી શકતો હોય, એટલે કે આ ભારતના સંદર્ભમાં આપણે જોઈએ કે 70 રૂપિયા જેટલો રોજનો કોઈ વ્યક્તિ ખર્ચ ન કરી શકતો હોય તો તેને આપણે ગરીબી રેખા નીચે જીવે છે એવું કહી શકાય છે. આ સંયુક્ત રાષ્ટ્રસંઘ અને અમેરિકન જે આપણે વિશ્વ બેંક છે એ અમેરિકન ડોલરની વાત કરીએ, સંયુક્ત રાષ્ટ્રસંઘ અને વિશ્વ બેંકે અમેરિકન ડોલર એક કોઈ વ્યક્તિ ખર્ચી ન શકતો હોય રોજનું તો એને ગરીબી રેખા નીચે જીવન જીવે છે એવું એને કહી શકાય છે. બીજી વાત છે કે આ વ્યક્તિઓ વિકાસની યોજનામાં ગરીબી નાબૂદી માટે મહત્વ આપવામાં આવ્યું હતું. આપણી જે પંચવર્ષીય યોજનાઓ ઘડાણી, આઝાદી મળી એટલે વિકાસ યોજનાઓ ઘડવામાં આવી અને એમાં ગરીબી નાબૂદ કરવા માટેના ઘણી બધી પંચવર્ષીય યોજનાઓની અંદર એના ડિઝાઇનો આપી, એના મુદ્દાઓ કે ગરીબી કઈ રીતે હટાવી, ગરીબી હટાવવા અંગેના નારાઓ પણ આપવામાં આવ્યા, પરંતુ ગરીબી આજ સુધી હટી નથી. બીજું, ભારતમાં જે જુદા જુદા વિસ્તારો છે એમાં ગરીબીની ટકાવારી કેટલી છે એ વિશે આપણે કે બીપીએલ બેલો પ્રોપર્ટી લાઇન નીચે કેટલા લોકો જીવી રહ્યા છે, તો એ આંકડા મિત્રો રાજ્યના જોશું ને આપણે તો ચોંકાવનારા આંકડાઓ છે. આપણે એની અંદર વાત કરીએ, ભારતમાં ઓડિશા રાજ્યની અંદર 57% લોકો ગરીબી રેખા નીચે જીવે છે. 50% કરતાં વધારે પ્રદેશ, 57% લોકો ગરીબી રેખા કે જેને આ રોજનું એક ટંકનું ભોજન એટલે કે એક અમેરિકન ડોલર જેટલો ખર્ચ કરી શકતા નથી તે. બીજું, બિહાર અને ઝારખંડની અંદર 50% કરતાં વધારે 54.4% લોકો છે એ બિહાર અને ઝારખંડ રાજ્યની અંદર ગરીબી રેખા નીચે જીવે છે. મિત્રો, આ અહેવાલના આંકડા છે, આપણા મારા તમારા કોઈના ઘરના આંકડાઓ નથી, બરોબર? આ જે વસ્તી ગણતરી જે થાય છે સેન્સસ દ્વારા અને સેન્સસની અંદર ગરીબીના જે આંકડા લેવામાં આવે છે એમાંથી લીધેલા આંકડાઓ એ 57% ઓડિશાની અંદર, ઝારખંડ અને બિહારની અંદર 54.4% અને કેરળની અંદર 19.7%. કારણ કે કેરળ છે એ મિત્રો શિક્ષણની દ્રષ્ટિએ આગળ છે. આપણે જોયું છે કે સૌથી વધારે સાક્ષરતાનું પ્રમાણ કેરળની અંદર છે. એટલે સ્વાભાવિક છે જે શિક્ષિત લોકો છે ગરીબી, વસ્તી, આ ઘણી બધી બાબતોની પાછળ જવાબદાર બનતી હોય છે. શિક્ષણ પાછળ એ તમામ જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ આપણે કરવું હોય તો શિક્ષણ એના માટે જવાબદાર છે. શિક્ષિત લોકો છે એ વસ્તી કંટ્રોલ ઉપર અસર થશે, વસ્તી કંટ્રોલ ઉપર અસર થઈ તો ઓટોમેટિકલી ગરીબી ઉપર અસર થવાની, બરોબર? તો એ કેરળની અંદર 19.7% લોકો ગરીબી રેખા નીચે જીવે છે. અને ગુજરાતની વાત આપણે કરીએ તો ગુજરાતનો આંકડો છે 31.1%. ગુજરાતમાં 31.1% લોકો ગરીબી રેખા નીચે જીવન જીવી રહ્યા છે. એટલે કે બીપીએલની સંખ્યા ગુજરાતમાં કેટલી? તો 31.1% ગુજરાતની અંદર ગરીબી એટલે કે બીપીએલની પ્રમાણ રહેલું છે. તો આ વાત થઈ મિત્રો ભારતના સંદર્ભમાં એના આંકડાઓ, ગરીબી એટલે શું, ગરીબીની વ્યાખ્યાઓ સંયુક્ત રાષ્ટ્રસંઘ અને વિશ્વ બેંકે અને અન્ય દ્વારા જે વ્યાખ્યાબદ્ધ કરવાનો પ્રયાસ થયો છે. હવે આપણે કે ગરીબી દૂર કરવાના ઉપાયો શું એ આપણે જોઈએ છે કે ગરીબી દૂર કરવાનો પહેલો જ મુખ્ય ઉપાય છે કે વસ્તી વધારો જે છે એને કંટ્રોલ કરવો.
જો વસ્તી કૂદકે ને ભૂસકે ભારત દેશની અંદર વધતી જશે તો સ્વાભાવિક છે કે આવનારા સમયની અંદર એ વિકાસના ફળોને જે અંતરાયો છે એને દૂર કરવા માટે આપણે એની અંદર સક્ષમ થવાના નથી. એટલે પહેલી જ બાબત છે વસ્તી પર કંટ્રોલ કરવો છે. વસ્તી પર કંટ્રોલ થશે એટલે ગરીબીની તમામ સમસ્યાનું મૂળ છે એ વસ્તી વધારો છે અને ઓટોમેટિકલી એ ગરીબી દૂર થઈ જશે. એટલે ગરીબી દૂર કરવાના ઉપાયની અંદર આ ઘણા બધા ઉપાયો છે, એમાંથી પહેલો ઉપાય છે આપણે વસ્તી ઉપર કંટ્રોલ કરવો જોઈએ. બીજું કે જે ખર્ચ, જે નિરર્થક ખર્ચ છે, ખોટા ખર્ચ, સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક જે ખર્ચાઓ છે એ નિરર્થક ખર્ચને નાબૂદ કરવા જોઈએ અને એ નાબૂદ કરવાથી એ તો જ એ ગરીબી દૂર કરવાના આપણે ઉપાયો છે. એટલે કે જે કોઈ પણ ભૌતિક ચીજ વસ્તુઓ છે, આવશ્યક ભૌતિક ચીજ વસ્તુઓને આપણે જે કોઈ પણ ઘેલછા છે એ ઘેલછાઓની અંદર ઘટાડો કરવો જોઈએ. જ્યાં સુધી આપણે જે કોઈ પણ વસ્તુ છે ચલાવી શકાય એમ છે એ જ વસ્તુઓને આપણે એને જરૂરિયાત પૂરતી જે વસ્તુઓ છે એનો ઉપયોગ કરવાથી પણ એ ગરીબી એ ઘટાડી શકાય છે. બીજું જે સામાજિક ધાર્મિક પ્રસંગો અને લગ્ન પ્રસંગો વગેરેની અંદર જે કોઈ પણ મોજ શોખની વસ્તુઓ છે, આ મોજ શોખની વસ્તુઓ પર કંટ્રોલ કરવો જોઈએ તો ગરીબી છે એ ઘટાડી શકાય છે. બીજું છે કે શિક્ષણ પાછળ થતા ખર્ચ અને વસ્તી એની પાછળ જવાબદાર છે. કોઈ દંપતીની અંદર 2 સંતાનો, 3 સંતાનો, 4 સંતાનો કે 8 સંતાનો એ સાથે સંકળાયેલા હોય તો એ સ્વાભાવિક છે કે એના શૈક્ષણિક ખર્ચ, એના વહીવટી ખર્ચ, એના જે પણ લગ્ન પ્રસંગના ખર્ચ, એ અલગ અલગ પ્રકારના જે ખર્ચાઓ થશે અને જે તંદુરસ્ત સ્વાસ્થ્ય વાતાવરણ જો સ્વસ્થ હશે, પર્યાવરણ જો સ્વસ્થ હશે તો તંદુરસ્ત સ્વસ્થ છે એ સ્વસ્થતા એ પણ જળવાઈ રહેશે. એટલે આ રીતે મિત્રો ઘણા બધા કારણો એવા રહેલા છે કે જેને કારણે આપણે ગરીબીને હટાવી શકાય છે. તો આટલી ચર્ચાઓ કર્યા પછી તમને ગરીબી એટલે શું અને ગરીબી દૂર કરવાના ઉપાયો વિશે આપણે જાગૃત થયા છે. અપેક્ષા રાખીએ છીએ આપણે કે આમાંથી તમને ઘણી બધી બાબતો એ તમને પણ સમજાણી હશે અને આપણે પણ આપણે ખોટા નિરર્થક ખર્ચાઓ હશે એની અંદર આપણે કંટ્રોલ કરી શકાય, વસ્તી ઉપર આપણે કઈ રીતે કંટ્રોલ કરવો એ આવનારી પેઢીને પણ આપણે સમજાવી શકાય અને તો જ ભારત દેશની અંદરથી ગરીબી રેખા અને ગરીબી રેખા નીચે જીવનારા લોકોની સંખ્યા છે ઘટવાની છે. ઓકે, આટલી વાત રાખીએ. સૌનો આભાર, ધન્યવાદ. વિડીયો ગમે તો મને લાઈક આપજો.